lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, દર શનિવારે આપણે એક વાર્તા સાંભળીએ છીએ, તો આજે પણ કંઈક આપણે એવી જ બાબતોને સમજીએ, જાણીએ અને સાંભળીએ. આજે આપણે કોઈને પૂછીએ કે ભાઈ કયો યુગ ચાલે, તો કે કળિયુગ. તો કળિયુગમાં જનરલી માણસ એવા વિચાર કરે કે ભાઈ આપણે ખોટા કર્મનો જ ભોગ બનતા હોઈએ. અને આજના કળિયુગમાં એક બહુ મહત્ત્વની બાબત છે, પોતાના જ સગા પોતાના માણસો પર ઘા કરે. અને જોઈએ છે આપણે આજના જમાનામાં આ જ વસ્તુ છે, ભાઈ ભાઈનો દુશ્મન થાય, કાકો ભત્રીજાનો, ભત્રીજો કાકાનો દુશ્મન હોય જ. એક નાની સરખી પાંચ મીટર જમીન માટે કોર્ટ કચેરી થઈ જાય, ખૂન થઈ જાય, વર્ષો સુધી પડી રહી. મેં એવા કિસ્સા જોયા છે કે બાપ દાદા એક પ્રોપર્ટી મૂકી જાય જેની કિંમત આજે કરોડોમાં હોય. ચાર ભાઈ હોય, ચાર ભાઈ લડતા લડતા કોર્ટે પહોંચી જાય, એની કરોડોની જે પ્રોપર્ટી છે ને તે વર્ષો સુધી એમ જ પડી રહી. ઘણીવાર તો કોર્ટના તાબામાં ચાલી જાય, ઘણીવાર એની હરાજી બોલાવાઈ જાય. તો હું એમ કહું કે આ સમયે સાથે બેસીને સમજી વિચારીને નિર્ણય લાવો. એક જણના ભાગે કદાચ બે પાંચ લાખ ઓછા આવશે, પણ બાકી બધા તો સરસ જીવન જીવી શકશે, તમે પણ સારું જીવન જીવી શકશો. પણ આની કોઈ પણ તૈયારી આપણા સમાજમાં કોઈ બતાવતું નથી. અને તારે છે ને આપણે પેલો આપણા અંદર અંતરાત્માથી એક અવાજ આવે, મેરા દર્દ ન જાને કોઈ. અરે પણ તમારું દર્દ કોણ જાણે? તમારો વ્યવહાર પણ એવો હોવો જોઈએ ને, તો થાય ને. આપણા જ કુટુંબી, આપણા જ સગા, આપણા જ મિત્રો, આપણી જ સાથે જીવન જીવનારા લોકો આપણને જ કે એકબીજાને નુકસાન પહોંચાડવા માટે અત્યારે તત્પર હોઈએ છે. ક્યારે મોકો મળે ને હું એને તોડું. એક ઘરમાં બે ભાઈ બે ભાઈ ઉપર નીચેના કબજા માટે લડે છે, પ્રોપર્ટી માટે લડે છે. મેં એવા ઘર જોયા છે સુરતમાં કે ભાઈ બાર ફૂટ પહોળું હોય, બે ભાઈ લડે ને તો છ ફૂટના બે ભાગ પડે. છ ફૂટના ભાગ એવા પડે કે આપને એમ થાય કે આ ઘર છે કે ગલી છે.
પણ લડે છે લોકોને, આ રીતના જ જીવે છે. આના માટે છે ને આજે એક બહુ સરસ નાની પણ મજાની વાર્તા સાંભળીએ. એક ગામ હતું, ગામમાં એક નાની બજાર. એ બજારમાં એક બાજુ લુહારની દુકાન અને બીજી બાજુ સોનીની દુકાન. લુહારની દુકાનમાં એક દિવસ લુહાર પેલો મોટો લોખંડનો ધણ લઈને લોખંડને ગરમ કરીને ટીપી રહેલો, એને આકાર આપી રહેલો. ત્યારે ધણથી મારતા મારતા લુહારનો ઘા જરાક ચૂકી ગયો ને પેલા ટુકડાની બાજુમાં ધણ પડ્યો ને ટુકડો લોખંડનો ઉડી ને સામેની સોનીની દુકાનમાં જઈને પડ્યો. હવે સોનીની દુકાનમાં પેલું સોનાનો ટુકડો બેઠેલો તો એને જોયું કે ભાઈ આ લોખંડનો ટુકડો ઉડીને મારી પાસે આવ્યો, અમારી દુકાનમાં આવ્યો. એટલે એને લોખંડના ટુકડાને આવકાર્યો કે આવ ભાઈ, કેમ છે? સોનાના ટુકડાએ લોખંડના ટુકડાને ફરિયાદ કરી કે ભાઈ, તને જેમ તારો લુહાર ટીપે છે એમ મને મારો સોની ટીપે છે, તારા કરતાં મારું તો કેટલું બધું મૂલ્ય વધારે છે, તારું તો લોખંડ, લોખંડની એવી કંઈ કિંમત નથી, પણ સોનું, સોનાની કિંમત વધારે, તો પણ મારો સોની મને ટીપ ટીપ કરે જ છે રોજ. અને આટલું ટીપવા છતાં પણ અમે બહુ વધારે અવાજ નથી કરતા, શાંત રહીએ છીએ, ટીપાઈએ છીએ, શાંત રહીએ છીએ. સોની જ્યારે દાગીનો ઘડતો હોય ને ત્યારે બહુ મોટો અવાજ ના આવે, ધીમો ધીમો અવાજ આવે, પણ નહીં, પણ કોઈ લોખંડને ટીપતું હોય તો અવાજ મોટો આવે. અને તમે તો ટીપાવતો છો પણ રાડો પાડી પાડીને દુનિયાને જણાવો છો, કેટલો મોટો અવાજ આવે છે. અને સ્વાભાવિક છે, આપણે જોઈએ છીએ ઘણીવાર પેલો લુહાર લોખંડ ટીપતો હોય તો મોટો અવાજ આવે છે અને આ અવાજ દૂર સુધી જતો હોય છે. તો સોનાના ટુકડાએ કીધું કે ભાઈ આવો ખોટો અવાજ તમે ના કરો તો તમને શું વાંધો? તો સોનાના ટુકડાને લોખંડના ટુકડાએ બહુ સરસ જવાબ આપ્યો કે ભાઈ તું તો સોનું છે, તને ટીપનાર હથોડી લોખંડની બનેલી છે અને ઘા પણ તને ધીમા ધીમા મારે છે, જ્યારે હું લોખંડ છું અને મને ટીપનારો ધણ પણ લોખંડ છે, એ લોખંડ છે છતાં પણ ઘા એવો મારે છે કે સહન નથી થતું, એટલે અમે અવાજ કરીએ છીએ, અમારો પોતાનો જ અમને મારે છે. અને આંખોમાં આંસુ સાથે પોતાની પીડા વર્ણવતા લોખંડના ટુકડાએ એવું કીધું કે ભાઈ તને તો પારકા ઘા મારે છે, પણ અમને તો અમારા જ ઘા મારે છે. પારકા કદાચ કોઈ પીડા આપે ને તો સહન કરી શકાય, પણ પોતાના જ્યારે પીડા આપે ને, પોતાના જ ઘા મારે ત્યારે એ સહન નથી કરી શકાતા, એટલે અમે અવાજ કરીએ છીએ. અને પીડા જ્યારે અસહ્ય બની જાય ને ત્યારે જ અમારે અવાજ કરવો પડે. ત્યારે શરીર નહીં, શરીરની સાથે હૃદય પણ ટીપાય છે અને એટલે જ તો અમે રાડો પાડીએ, જેના સિવાય બીજું કંઈ કરી નથી શકતા. તો મિત્રો, આની પરથી આપણે એક વાત સમજવાની છે કે આપણે આપણી માણસ જાતથી માણસ જાતને જ નુકસાન પહોંચાડવાનું બંધ કરીએ, એને પીડા આપવાનું બંધ કરીએ, એની સાથેનો વ્યવહાર સુધારીએ. કારણ કે આપણાથી જ આપણાને પીડા જ્યારે આપણે આપીએ છીએ ને ત્યારે એ અસહ્ય બની જાય છે ને ત્યારે આવી રાડો સંભળાય છે.
તો આજના કળિયુગમાં આપણે આ વસ્તુ જોઈએ છીએ કે માણસ માણસ માટે પીડા ઊભો કરનારો બનતો જાય છે અને એને કારણે આજે સમાજમાં અસહ્ય વેદનાથી પીડાતા લોકો ઘણી વખત એટલી બધી રાડો પાડે છે કે જેને જોઈને ભગવાન પણ રડી ઉઠે છે. આજનો સામાજિક નિયમ કેવો છે? પરાયા સાથે મૈત્રી અને સ્વજન સાથે વેર. અને મિત્રો, આવા કૌતુક કળિયુગમાં જ જોવા મળે. તો આ કળિયુગને આપણે સાઈડ કરીને આપણે જ આપણી જાત, માનવ જાતને સહાય કરવાનો નિશ્ચય કરીએ, એને કંઈક અંશે મદદ કરવાના આપણા નિયમો જો આપણે બદલીએ તો ચોક્કસ આપણે આવા કળિયુગના નિયમને સાઈડ કરીને માનવ જીવનમાં સુખ, સંતોષ, સમૃદ્ધિનો ફેલાવો કરી શકાય. તો મિત્રો, કોઈને મદદ ન કરો તો કંઈ નહીં, પણ કોઈને નુકસાન પહોંચાડવાનું, કોઈને પછાડવાનું, કોઈને પાછા પાડવાનું કોઈ પણ કાવતરું જીવનમાં કરતા નહીં, જેથી કરીને પેલા એ કહેવું ન પડે કે મેરા દર્દ ન જાને કોઈ. તો આજની વાર્તા ગમી તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.